બિદડાના નિશાબેન દેઢિયાએ જમીન વિવાદમાં તંત્ર સમક્ષ ન્યાયની માંગ કરી. નવ દિવસથી અનશન પર જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા નિશાબેન નિલેશ દેઢિયાએ પક્ષકારોને સાથે રાખી પુનઃમાપણી કરવામાં આવે તેવી માંગ કરી.
મારું નામ નિશા નિલેશ દેઢિયા છે. ગામ બિદડા, ખાખરીયો ફરિયો. હું આજે મારો નવમો ઉપવાસ છે અને મારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ થયેલ છે, એના માટે હું ધરણા ઉપર બેઠી છું અને હજુ સુધી શાસને કંઈ પણ જવાબ આપ્યો નથી. અને હજુ સુધી શાસન જાગૃત કેમ નથી થતી નવ દિવસથી? હમણાં હું જીકે જનરલ ભુજમાં એડમિટ છું. પોલીસ તંત્ર અને આમ પોલીસ તંત્રનો મને વધારે સપોર્ટ છે, બાકી તો કોઈનો સપોર્ટ જ નથી સાહેબ. કોઈ પૂછા કરવા નથી આવતું, પોલીસવાળાની જ ગરજ છે ખાલી, બાકી કોઈનો ફોન પણ નથી. મારું ખોટું જ છે, કેમ કે આટલી બાંધકામ પાંચથી છ ફૂટ હોય તો કોઈ પણ સમાજ એના માટે આટલી ધરણા ના ધરે, એ તો આપ પણ સમજી શકો છો. જીરો જીરો પોઈન્ટ ચોસઠનો એમણે આપ્યું છે અહેવાલ, તો છ થી સાત ફૂટ તો કોઈ સવાલ જ નથી કે એના માટે હું ધરણા ધરું. બીજી વખત એની માપણી થાય અને મારું પણ હું પર્સનલ પણ એક આપણે રાખીએ અને એના સાથે આપણે વીડિયો શૂટિંગ રાખીએ તો આપણને ખબર પડે કે કોણ સાચું ને કોણ ખોટું. તંત્રએ જે મને અહેવાલ આપ્યો છે તદ્દન ખોટો છે અને તદ્દન બધા ભરેલા જ છે એવું મને એ લોકોના અહેવાલથી લાગી રહ્યું છે. નહીં તો અઢાર તારીખના માપણી થઈ છે, છ દિવસ કેમ લાગે માપણીનો અહેવાલ આપતા? કોઈ પણ તમે જ્યારે કોઈ અનશન ઉપર ઉતર્યું છે ત્યારે તો તમે માપણી કરવા આવ્યા, તો માપણી કરતાં આટલી વાર લાગે? માપણીનો અહેવાલ આપતા છ દિવસ લાગતા હોય એવું આપને લાગે છે? તો એ લોકોને કોઈ સિરિયસ વાત નથી લાગતી અનશન કોઈ વ્યક્તિ કર્યું છે તો? ને આજે નવ દિવસ થયા તો પણ કોઈ તંત્રને કાંઈ ફરક પડતો નથી. મારી માંગણી પૂરી ના થાય ત્યાં સુધી મારો તો કરવાનું છે, પણ હજુ સુધી કોઈ પણ એક પણ નવ દિવસમાં મને એક પણ પગલું ભરતું કોઈ દેખાયું નથી. પોલીસ તંત્ર જ આવી આવીને સમજાવે છે, બીજા કોઈ પણ સમજાવવા આવતા નથી. કાલે પણ મારું બસો થઈ ગયું હતું, આજે પણ આરોગ્યવાળા આવીને સમજાવી ગયા, બેન તમારી કિડની ફેલ થઈ શકે છે એટલી તમારી હાલત ખરાબ છે, કેમ કે અમે તમને ઘડી ઘડી આઈવીના દ્વારા તમને દવા આપી રહ્યા છે, એ ઓલરેડી તમારી કિડની વીક છે અને હજુ પણ વીક થઈ જશે, પાછળથી તમારું કોણ? ટકા એ લોકો જ જવાબદાર છે, કેમ કે આપણે જ્યારે એ લોકોને કીધું હતું ત્યારે માપણી કરવા આવ્યા નહીં, અનશન ઉપર ઉતર્યા ત્યારે એક જ દિવસમાં આવ્યા, એના પછી પછી પણ એ લોકો છ દિવસ સુધી આપણો અહેવાલ ડિલે કર્યો અને હજુ પણ કામ કરવા માટે ડિલે જ કરી રહ્યા છે. હજુ બી કમિટી અગર એ લોકો ચાહે તો બે દિવસમાં કમિટી ઊભી કરીને ના કરી શકે? આપને શું લાગે છે? કોઈને નવ નવ દિવસ સુધી અનશન ઉપર રાખવું યોગ્ય લાગે છે? સરપંચપતિ જે આવ્યા હતા એમણે એમ કીધું કે આ જગ્યા તમારી દબાણની છે, જ્યારે હું એ જગ્યાનો કરવેરો ભરી રહી છું આટલા વર્ષોથી, એમ નહીં કે આજકાલ ભરી રહી છું. ઓગણીસો સત્તાવનનું જે મેં એ લોકોને નકશો બતાડ્યો એમાં પણ આ જગ્યા બોલી રહી છે, તે છતાં સરપંચપતિ કહી રહ્યા છે કે આ આ જગ્યા દબાણની છે. અગર દબાણની છે તો બીજાને એમાં હમણાં જે એ લોકોને ખબર પડે છે જ્યારે હું અનશન ઉપર ઉતરી ત્યારે કે આ જગ્યા મારી દબાણની છે, તો બીજા લોકોને એમાં જગ્યા બનાવવાનો ક્યાં સવાલ આવે છે?